નમસ્તે. 28મી ફેબ્રુઆરી એટલે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ, કે જે ડૉક્ટર ચંદ્રશેખર વેંકટરામન, કે જેમણે રામન અસરની શોધ કરી હતી અને શોધનો દિવસ એટલે 28મી ફેબ્રુઆરી 1928. આ દિવસને રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. પરંતુ મારે વાત કરવી છે એક એવા સમારંભમાં કે જેમાં હું નિર્ણાયક તરીકે આ કાર્યક્રમની સહભાગી થઈ હતી. તો સૌ પહેલાં હું સમગ્ર શિશુ મંદિર અને શિશુ વાટિકા પરિવારનો હૃદયપૂર્વક આભાર માનીશ કે તેઓએ બાળકોની જ્ઞાન, વિજ્ઞાન અને જિજ્ઞાસાની સફરમાં મને સહભાગી બનાવી. આ કાર્યક્રમની અંદર લગભગ 160 બાળકો અને 72 કૃતિઓ બાળકો અને વિદ્યાલયના પ્રધાનાચાર્ય, ગુરુજી અને દીદીઓના સહકાર દ્વારા તૈયાર કરવામાં આવી હતી. 160 બાળકોએ બનાવેલી 72 જેટલી કૃતિઓનું જ્યારે મેં એક નિર્ણાયક તરીકે અવલોકન કર્યું, ત્યારે મને પોતાને મનમાં એ વિચાર સતત આવતો હતો કે બાળકોની અંદર રહેલી જિજ્ઞાસાને આ રીતના કાર્યક્રમો અને માર્ગદર્શન કેટલું બધું પ્રોત્સાહન આપે છે. અને જ્યારે તમિલનાડુના રામેશ્વરમમાં ભણતો એક નાનો વિદ્યાર્થી કે જેની જિજ્ઞાસા વૃત્તિ અને શિક્ષકના પ્રયત્નોના કારણે તેને બાજુના એરપોર્ટ ઉપર આવેલા વિમાન જોવા ગયેલો અને ત્યારે ક્યાં કોઈને ખબર હતી કે આ ગરીબ છાપું વેચીને ઘરની આજીવિકા ચલાવનાર એક નાનકડો બાળક કે જે ભવિષ્યનો મહાન વૈજ્ઞાનિક અને મિસાઇલ મેન તરીકે પોતાની એક આગવી ઓળખ ધરાવશે અને તે છે આપણા 11મા રાષ્ટ્રપતિ એવા શ્રી એપીજે અબ્દુલ કલામ.
સૂર્ય સામે અને પૃથ્વી ચંદ્ર સાથે સામ સામે હોય છે ત્યારે આ બાજુના ભાગ ઉપર દિવસ થાય છે અને આ ભાગ ઉપર રાત થાય છે.
ગતિ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ દર્શાવતા વિવિધ પ્રયોગો ઉપરાંત એના સિવાય સોલર પેનલ, ગ્રીન એનર્જી, દિવસ રાતના વર્કિંગ મોડલો, ગ્લોબલ વોર્મિંગ, દ્રાવ્યતા, ઘનતા, ઈ હાઈવે, જળ ઉર્જાનું વિદ્યુત ઉર્જામાં રૂપાંતરણ, વજનના વર્કિંગ મોડલો, રણકાર અને ધ્વનિ ઉપરના પ્રયોગો.
સૂર્ય ગ્રહમંડળની રચના, ચંદ્રયાન 3 જેવા વિષયો ઉપર બાળકોએ પોતાની કૃતિ પ્રસ્તુત કરી હતી. આ ઉપરાંત બાલવાટિકાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ વેશભૂષા દ્વારા પાત્ર પરિચય અને હિન્દુ ઘરની રચનાની પણ પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ સાથે સાથે નિર્ણાયક બંધુશ્રી અને મંડળના સક્રિય અને વિદ્યાપ્રેમી એવા સભ્યોએ પણ પોતાની લાગણી તેમની હાજરી દ્વારા પ્રસ્થાપિત કરી હતી. આ ઉપરાંત વાલીગણોએ પણ આ કાર્યક્રમમાં પોતાના બાળકોને હાજરી આપી અને તેમની કૃતિને બિરદાવી હતી. શિશુ મંદિરના પ્રધાનાચાર્યશ્રી, મંડળના પ્રમુખ અને સભાસદો, નિર્ણાયક બંધુશ્રી તથા ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ શિક્ષક અને સર્વે પરિવારનો ખૂબ હૃદયપૂર્વક આભાર. હવે વાત કરીશ મારા વિદ્યાલયની, કે જેની અંદર ધોરણ 9ના બાળકે આવી સરસ મજાની ફાયર સેફ્ટી માટેની કૃતિ તૈયાર કરેલ છે. વિદ્યાર્થીમાં રહેલા આ વૈજ્ઞાનિક વલણને વિદ્યાલયના પ્રધાનાચાર્ય દ્વારા પ્રોત્સાહિત કરેલ છે. ગત વર્ષના રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના વિદ્યાલયના કેટલા સંસ્મરણો આપની સાથે ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે સાઝા કરતા આનંદની લાગણી અનુભવું છું કે જેની અંદર 15 જેટલા બાળકોએ વિવિધ વૈજ્ઞાનિકો ઉપરના પોતાના વિચારો પ્રસ્તુત કર્યા હતા. એ ઉપરાંત 15એક જેટલી કૃતિઓ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવી હતી, જેની અંદર વિવિધ પ્રકારની વિજ્ઞાનની સફરે લઈ જતી કૃતિઓ બાળકો દ્વારા તૈયાર કરવામાં આવી હતી અને તેને સમગ્ર શાળા પરિવારે નિહાળી હતી અને બાળકોએ પણ તેનો લાભ લીધો હતો. આવા પ્રયત્નો થકી બાળકમાં જિજ્ઞાસા, કોઈપણ ઘટના બનવા પાછળનું કારણ જાણવાની મનોવૃત્તિ, વૈજ્ઞાનિક વલણ, નીડરતા, નેતૃત્વ અને વિચારોની અભિવ્યક્તિ જેવા ગુણોનો તેમનામાં સંચાર થાય છે. આ ઉપરાંત શાળા પરિવાર દ્વારા બાળકોને પ્રોત્સાહન ઇનામ આપી વિદ્યાલયના પ્રધાનાચાર્યશ્રીના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમ સંપન્ન કરવામાં આવ્યો હતો. આપને મારી આ માહિતી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, લાઈક કરશો અને શેર કરશો. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન. આભાર સહ અસ્તુ.